ખેતી બાબતમાં
હા.
એ કયો વિષય લઈએ? ધર્મનો વિષય લઈએ.
ખેતી બાબત.
ખેતી બાબતમાં ચાલીસ વર્ષથી આ દેશમાં, ગુજરાતમાં રાસાયણિક ખાતરો વાપરવાના કારણે જમીનમાં જે રાસાયણિક ખાતરના લીધે જમીન બંજર થઈ છે અને ટ્રેક્ટરો અને ઇલેક્ટ્રોનિક સાધનો વાપરવાના કારણે જમીનની અંદર જે દબાઈ અને જમીનમાં જે અળસિયું એક દિવસ એક રાત્રિની અંદર પાંચસો ને બોતેર પાંચસો ને બોતેર વખત ઉપર જાય, નીચે આવે અને કુદરતી ખાતર બનાવી અળસિયા નાશ પામી જાય. એટલે કુદરતી ખાતર બનતું નાશ પામ્યું. ઘરે ઘર પહેલાં ગાયો હતી, માથાદીઠ ગાય માતાનું કતલ થઈ ગયું. આવતીકાલે સૂર્યનું કિરણ ધરતી પર પડશે ને તો આ દેશમાં પચાસ હજાર ગાયોની હત્યા મહારાજ થઈ જશે. એટલે ગાય ગાય માતાની કતલ થઈ ગઈ, બળદો ખેડૂતો વાપરવાનું બંધ કરી દીધું અને એના કારણે જે દર વર્ષે ખેડૂત પાસે જે ખાતર થતું હતું ગાય ભેંસનું ને બકરીનું, એ બંધ થઈ ગયું. એના કારણે જમીનમાં છેલ્લા ચાલીસ વર્ષથી છાણિયું ખાતર ન જવાના કારણે જમીન ઓછી થવાનું બંધ થઈ ગયું, અળસિયું મરી ગયું અને જમીન બંજર થઈ ગઈ. એટલે ખેતીની અંદર નુકસાન છે. અર્થવ્યવસ્થા, જે અર્થવ્યવસ્થા ભારત દેશની ઊભી કરવી હોય તો પશુપાલન અને ખેતી અને બાગાયત, આ ત્રણ વસ્તુ કરવી પડે ખેડૂતો. પશુપાલન એટલે એમાં દૂધ આવે, ઉત્પાદન મળે. તમે જે ઘાસચારો ખવડાવો એ ઘાસચારાની તમે બે પૂળા ખવડાવ્યા કે ત્રણ પૂળા હુંડું ખવડાવ્યું, એ ચોવીસ કલાકમાં પશુ તમને આપી દે, વળતરમાં છાણમાં આપી દે અને એ છાણના રૂપે ચોવીસ કલાકમાં તમને ફાયદો કરી દે.
વળતરમાં. છાણું આપી દે.
અને બાકી જે એના જે વંશવેલો પેદા થાય એ તમને ફાયદો થાય ખેડૂતને. બાકી જે દૂધ આપે એમાં પણ તમને ફાયદો થાય. દૂધથી શારીરિક ક્ષમતા વધે. આપણા બસો વર્ષ પહેલાં આપણા બાપ દાદાઓ પડાઈથી ફોડીને ઘી ખાતા હતા ડુંગરમાં, એટલું બધું પશુ ધન હતું. હમણાં કોઈ ઘી કે ઘી કોઈ જોવા મળતું નથી. ડેરીમાં ભર દે એટલે આપણા પરિવારના જે સભ્યો છે એમને કોઈ દૂધ કે ઘી મળતું નથી. એટલે શારીરિક ક્ષમતા ઓછી થઈ ગઈ કામ કરવાની. અને બીજું કે આ ધરતી માતાને બંજર બનાવી છે, એટલે વીસ વર્ષમાં આ પૃથ્વી ડોલી જશે એવું વૈજ્ઞાનિકો કહે છે. દુનિયાના બધા વૈજ્ઞાનિકોએ સંશોધન કર્યું કે વીસ વર્ષ પછી આ પૃથ્વી ડોલી જશે. તો એને બચાવવા માટે હું તો બચાવવા માટે ભારતમાં પીપળો અને તુલસી રોપો, જે ચોવીસ કલાક ઓક્સિજન આપે. એટલે ભારતનો તુલસીને લીમડો અમેરિકા, દક્ષિણ આફ્રિકા, રશિયા, વિદેશના દેશો ત્યાં દર શનિવારે બાળકોને તુલસી રોપો અને પીપળા રોપોનું આંદોલન ચાલે છે. અને ભારતની પ્રજાને પીપળો અને તુલસીનું કોઈ મહત્વ નથી, ગાયનું મહત્વ નથી. એના કારણે આપણે ખેતી પ્રધાન દેશમાં ખેડૂતો પાછળ છે. કૃષિ મેળા રાખવાની જરૂર નથી, માર્ગદર્શન વૈજ્ઞાનિકોએ આપવાની જરૂર નથી. ખાલી પશુપાલન, બાગાયત અને ખેતી કરે, વર્ષો પહેલાં આપણા બાપ દાદાઓ કરતા એ કરવાની જરૂર છે. એનાથી વિશેષ બુદ્ધિ રાખીને હોશિયારી મારવાની જરૂર નથી. એ કરો તો હમણાં પણ આપણા દેશની અંદર અનાજના ભંડારો હતા, કઠોળના ભંડારો હતા. વિશ્વના વિશ્વના લગભગ એકસો વીસ દેશો છે, એ બધા ભારત પાસે અનાજ લેવા આવતા હતા, કઠોળ લેવા આવતા હતા. તો આપણા બાપ દાદાએ એને હાટે આપતા હતા, પૈસા પૈસા નહીં લેવાના, સોના અને ચાંદીના હાટે અનાજ આપતા હતા. એના કારણે આપણો દેશ સોનાની ચકલી બન્યો. અને ફરીવાર સોનાની ચકલી બનાવી હોય તો આપણા બાપ દાદાએ જે જૂની પદ્ધતિમાં ખેતી કરતા એ કરવું પડે.
હમ હમ હમ.
આ ખેડૂતોએ બધાએ નોંધ લેવી જોઈએ. અને ખેડૂતોએ તાલીમ આપવાની જરૂર નહીં.
ઓકે.
ખેડૂતનો દીકરો ખેતી કરે, ડૉક્ટરનો દીકરો ડૉક્ટર બને, વકીલનો દીકરો વકીલ બને. ખેડૂતના દીકરાને વૈજ્ઞાનિક તાલીમ લેવાની જરૂર નહીં, એ ખેડૂત બની જ જાય. આ બધી અંધશ્રદ્ધામાંથી બહાર નીકળીને ખેડૂતોએ જો જાગૃત બની, હા, વિજ્ઞાન ટેકનો ટેકનોલોજી ખેતી કરવામાં મારો વિરોધ નથી, પણ એમાં દિમાગથી ખેતી કરો. બધી ટેકનોલોજી વાપરો નહીં, ટેકનોલોજીની હાથે હાથે આપણા બાપ દાદાઓ કરતા તો એ પણ હાથે રાખવી પડે. અને ગાય બચાવો ભારત બચાવો, ગાય નહીં બચે તો વીસ વર્ષમાં પૃથ્વી ખતમ થઈ જશે. હજુ કલિયુગના પાંચ હજાર એકસો ને પચીસમું વર્ષ ચાલે છે, ચાર લાખ અને સત્તાવીસ હજાર વર્ષ બાકી છે કલિયુગના. ત્યાં સુધી આ પૃથ્વી ડોલવાની નથી. પણ આપણે આ મોબાઈલની ટેકનોલોજી અને આપણી જીવન પદ્ધતિ બદલવાના કારણે આપણે નોતરું આપીએ છીએ ધરતી માતાને વિનાશ કરવા માટે. એટલે આપણે જાગૃત થવું જોઈએ. આવો ખેડૂતોના મારો સંદેશ છે.
ઓકે, શું નામ તમારું?
જસુ જસુભાઈ ભીલ, રાયસિંગપુરા, જાગૃત ખેડૂત રાયસિંગપુરાના.
અ, હો. ઓકે, હોદ્દો?
હોદ્દો હોદ્દો એ તો જવાબદારી સમાજ સેવા છે, પણ ખેડૂત તરીકે હું જસુભાઈ ભીલ, રાયસિંગપુરામાં પાંચ એકર જમીન છે અને જાગૃત ખેડૂત છે.
ઓકે.